તો સાબરકાંઠામાં દેરોલ પુલ પરથી ભારે વાહનોની અવરજવર બંધ કરાઈ છે. હિંમતનગર વિજાપુરને જોડતો દેરોલ પુલ બંધ કરાયો છે. ભારે વાહનો હવે પસાર નહીં થઈ શકે, કારણ કે બ્રિજ બંધ કરાયો છે. સાદોલિયા રૂટનો ઉપયોગ કરાશે. વિજાપુર માટે હવે સાદોલિયા રૂટનો ઉપયોગ કરવો પડશે. દેરોલ પુલ ઓગણસાઠ વર્ષ જૂનો હોવાથી જોખમની સંભાવના વધુ છે. ઓવરલોડ ડમ્પર અને ટ્રકને લઈને જોખમની સંભાવના વધુ છે, જેથી બ્રિજને બંધ કરવામાં આવ્યો છે. હિંમતનગર વિજાપુરને જોડતો દેરોલ પુલ બંધ કરાયો છે. ભારે વાહનોની અવરજવર હવે નહીં થઈ શકે, બ્રિજને બંધ કરાયો છે. હિંમતનગર વિજાપુર માટે સાદુલિયા રૂટનો હવે ઉપયોગ કરવાનો રહેશે. બ્રિજ વધુ જૂનો હોવાથી આ નિર્ણય લેવાયો છે અને બ્રિજને હાલ બંધ કરી દેવામાં આવ્યો છે. ભારે વાહનોની અવરજવર બંધ કરાઈ છે.